નવમાં શ્રી કૃષ્ણાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી જણાવે છે કે આશ્રય કરવો તો માત્ર શ્રી કૃષ્ણ ભગવાનનો જ કરવો. આવા ઘોર કળિયુગમાં લોકોમાં પાખંડ વધી ગયો છે. પવિત્ર સ્થાનો પાપના સ્થાનો બની ગયા છે. ઉત્તમ તીર્થો રહ્યા નથી. પવિત્ર દેશો મ્લેચ્છોથી વીંટળાઈ ગયા છે. સારા પુરુષો અહંકારી બન્યા છે. મંત્રોમાંથી તેનો અર્થ અને દેવતા તિરોધાન થઈ ગયા છે. વેદમાં વિવાદ ચાલે છે. તેથી બધા કર્મ અને વ્રત નાશ પામ્યા છે. આવા સમયે શ્રી કૃષ્ણ જ મારું શરણ છે, આશ્રય છે. બધા દેવો પ્રાકૃત છે, માત્ર શ્રી કૃષ્ણ જ પૂર્ણાનંદ છે. પ્રભુ શ્રી કૃષ્ણ સર્વ પ્રકારના સામર્થ્યવાળા છે, ત્યારે શ્રી કૃષ્ણનું શરણ એ જ મારું શરણ છે.